ફળનો આકાર પણ સફરજન જેવો છે અને ખાવો તો સ્વાદ પણ સફરજન જેવો છે.
તો તમને નજીકથી તમને બતાવું, જો એકદમ ગોળ છે, શેપ પણ એકદમ તમને લાગશે કે ભાઈ સફરજન જેવું છે. બાજુમાં સફરજન પડ્યું હોય અને તમે એક હાથમાં સફરજન પકડો અને એક હાથમાં જો કેરી પકડશો ને તો તમને એવું લાગશે જ નહીં, કોઈને ખબર. અને કટ કરીને એટલે કે કાપીને ડીશમાં પીરસીએ ને તો ખ્યાલ જ નહીં પડે.
અને પાકી કરતો કાચીનો સ્વાદ સારો રહેશે.
આ તમે જે જોઈ શકો છો એ છે સફરજન કેરીનો આંબો. મિત્રો, આજના એક નવા વિડીયોમાં અત્યારે આપણે દક્ષિણ ગુજરાતના પ્રવાસે છીએ અને અત્યારે આપણે વલસાડના ધરમપુર ધરમપુર ખાતે આવેલા છીએ. કેરીમાં તમે ઘણી બધી વેરાયટીના નામ સાંભળ્યા હશે. કેસર કેરી છે, રાજાપુરી છે, તોતાપુરી છે, દશેરી, બધી ઘણી બધી વેરાયટી આવે. લોટ્સ ઓફ વેરાયટી, સો કરતાં પણ વધારે પ્રકારની જાત કેરીની આવે છે. પરંતુ તમે સફરજન કેરી એવું ક્યારે સાંભળ્યું છે? સાંભળવામાં આવ્યું નહીં હોય, નહીં જો તમારે જોવામાં આવ્યું હોય તો આજે હું તમને લાઈવ એક વેરાયટી જે કેરીની છે એ તમને બતાવવાનો છું, સફરજન કેરી. અને તમે જોશો ને તો તમને એવું જ લાગશે કે ભાઈ આ તો ગ્રીન એપલ છે, એટલે કે સફરજન છે. કોઈ ડિફરન્સ તમને દેખાવમાં લાગશે નહીં. તો ચાલો મિત્રો, હવે આગળ તમને વિડીયોમાં બતાવું છું. તો ફાઇનલી મિત્રો, આ તમે જે જોઈ શકો છો એ છે સફરજન કેરીનો આંબો. તો જો તમને નજીકથી તમને બતાવું, જો એકદમ ગોળ છે, શેપ પણ એકદમ તમને લાગશે કે ભાઈ સફરજન જેવું છે. બાજુમાં સફરજન પડ્યું હોય અને તમે એક હાથમાં સફરજન પકડો અને એક હાથમાં જો કેરી પકડશો ને તો તમને એવું લાગશે જ નહીં, કોઈને ખબર. અને કટ કરીને એટલે કે કાપીને ડીશમાં પીરસીએ ને તો ખ્યાલ જ નહીં પડે અને ટેસ્ટ પણ એકદમ સફરજન જેવું જ લાગે. મિત્રો, જોઈ શકો છો કે આ વિશાળ આંબો છે, ઘણી બધી કેરી પણ આવી ગઈ છે. અત્યારે ગરમીની વાત કરીએ તો અત્યારે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી જેવી ગરમી પડી રહી છે અને આખી આ વાડી છે, એમાં ઘણા બધા અલગ અલગ તમને આંબા તમને દેખાતા હશે. અહીંયા કેસર કેરીના આંબા છે, આ બાજુ તોતાપુરી છે, આ બાજુ દશેરી કેરી, આખી વાડી છે. અને આ એક આંબો છે જે છે સફરજન કેરીનો. તો સર છે આપણને થોડી ઇન્ફોર્મેશન આપશે આ સફરજન કેરી વિશે.
હલો, આ આંબાની વેરાયટી સફરજન, તો ફળનો આકાર પણ સફરજન જેવો છે અને ખાવો તો સ્વાદ પણ સફરજન જેવો છે. અને કાચી કેરી કાપીને ખાઓ તો તમે કેરી નહીં પણ સફરજન છે એવો જ એનો સ્વાદ આવે છે. અને પાકી કરતો કાચીનો સ્વાદ સારો રહેશે. પાક્યા પછી પણ એનો સ્વાદ સારો જ રહેતો છે, પણ સફરજન જેવો સ્વાદ કાચી કેરીમાં આવે છે.
બરોબર. અને આનું જે આ કેરી છે એની સાઇઝ કેટલી થતી હશે અંદાજિત?
અને
આટલી કે આનાથી થોડી મોટી થાય?
હજુ તો આ એકથી વીસથી પચીસ દિવસ પછી પાકવા લાયક થશે.
વીસથી પચીસ દિવસ જેટલી.
હા, અને સાઈઝ મોટી થશે.
બરોબર. તો ઘણી બધી કેરી અહીંયા તમને દેખાતી હશે, ઢગલો કેરી છે.
તો જો તમે ક્યારે આવી કેરી જોઈ છે? નામ તો ઘણા બધા આપણે સાંભળ્યા હશે, કેરીની ઘણી બધી વેરાયટી પણ આપણે જોવામાં આવી હશે કે ભાઈ દશેરી કેરી છે, કેસર કેરી. અને કેરીમાં આપણે બધા જનરલી આપણે ગુજરાતીઓ બધા કેસર કેરી ખાતા હોઈએ છીએ, પરંતુ જો તમે આવી કેરી ક્યારે જોઈ? જો તમે ક્યારે જોઈ હોય અથવા સાંભળવામાં પણ તમારે આવ્યું હોય ને આવી સફરજન કેરી, જો આ બે હૂબ તમને એવું જ લાગશે કે ભાઈ આ સફરજન છે, એકદમ ગોળ શેપ છે અને ઉપરથી જો આ તમે દાંડી આમ કટ કરી દેશો ને તો તમને એવું જ લાગશે કે ભાઈ આ તો ગ્રીન એપલ છે, એકદમ સફરજન જેવું જ લાગશે. જો હું તમને બતાવું છું, જો ઓળખી પણ નહીં શકે. તમે ક્યારે પણ આવું જો કોઈ જોયું હોય ને તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અત્યારે આ વિડીયો શૂટ થઈ રહ્યો છે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકા ખાતે. આખી વાડી છે જિજ્ઞેશભાઈની અને ઘણી બધી કેરી અહીંયા સફરજન કેરી આવેલ છે.
આંબાની બાગાયતની ખેતી કરવામાં આવે છે અને ખેતીમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ જિલ્લામાં ધરમપુર અને કપરાડા તાલુકામાં આંબાની કલમો લાવીને રોપવામાં આવે છે અને બિનપિયત ખેતી હોય છે. એટલે એ બિનપિયત ખેતીની કેરી બહુ મીઠી હોય છે, એટલે વેપારી લોકો બિનપિયત ખેતીની જ કેરી વધારે પસંદ કરતા હોય છે. જંગલની કેરી જો જે કુદરત વરસાદ આધારિત કલમો રોપવામાં આવેલા, જેમાં રાસાયણિક ખાતર ઓછું હોય, એનું પ્રમાણ ખાતરનું બિલકુલ ઓછું હોય, એવું વેપારી લોકો ખાતર વગરની કેરી ખાવા માટે બહુ અને ધારેલો ભાવ જે માંગે એ ભાવ પણ કેરીનો આપે છે. અને આ બે તાલુકામાં મોટાભાગે બિન પિયત ખેતી કરવામાં આવે છે બાગાયતની.
એટલે બિનપિયત ખેતી એટલે શું, થોડું આમ સમજાવો.
બિનપિયત ખેતી એટલે કે જે પાણી ના આપવાનું, રાસાયણિક ખાતર નહીં આપવાનું અને કુદરતી રીતે કમ્પ્લીટ થતી હોય ને એવી ખેતીને બિનપિયત ખેતી કહેવામાં આવે.
હા હા, બરોબર. એટલે ટૂંકમાં આ જે વરસાદનું નેચરલ પાણી મળી રહે આખા વર્ષમાં બસ એ જ, બાકી પાણી વાણી કંઈ નાખવાનું નહીં.
હા, એનાથી થાય. હા, ના, હા, પેલું પિયત કરીને પાણી આપવામાં આવે છે એ નહીં આપવામાં આવે અને રાસાયણિક ખાતરો પણ ઓછામાં ઓછા આપવામાં આવે, નહીં નહીવત જો પાણીનું પેલું પ્રમાણ ઓછું છે તો રાસાયણિક ખાતરો આપવામાં આવતા નથી, જેથી કેરીનો સ્વાદ સારો રહેશે અને હા, ઓરિજિનલ ટેસ્ટ આવે.
હા જી, બરોબર. એટલે ઓરિજિનલ ટેસ્ટ આવે ને કેરીનો. બરોબર, એકદમ નેચરલ કેરી, કોઈ પણ જાતનું ભાઈ કેમિકલ વગરની.
હમ.
તમને ખરીદવી હોય ને તો અહીંયા દક્ષિણ ગુજરાતનું મોટા મોટું માર્કેટ છે ધરમપુર ખાતે, ત્યાં ઘણી બધી કેરીની વેરાયટી છે, એ પણ તમે ખરીદી શકો છો. ઘણી બધી વેરાયટી અને પ્રાઇસ પણ તમને સારું રહેશે. તો જો તમે દક્ષિણ ગુજરાતના ક્યારે પ્રવાસે આવો ને તો આ માર્કેટની પણ તમે અવશ્ય વિઝિટ કરજો, ત્યાં તમને ઘણી બધી વેરાયટી સારા એવા પ્રાઇસમાં તમને મળી જશે. એનો વિડીયો પણ આપણી ચેનલ પર અપલોડ થવાનો છે, તો પ્લીઝ એને પણ જોઈ લેજો. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જો તમે આ વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો શેર કરજો અને આપણી ચેનલને ભાઈ ફટાફટથી સબસ્ક્રાઈબ કરજો. અને જો વિડીયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફટાફટથી ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા, નવી કોઈ લોકેશન અને નવી જ કોઈ માહિતી સાથે. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.